વંથલી ગામના કલ્યાણભાઈ પટેલ કલોલા પરમ ભક્ત હતા. કલ્યાણભાઈ વંથલી ગામમાં મોટા ખેડૂત. પોતાની લૌકિક મોટાઈનું માન રાખ્યા વિના સૌ કોઈ નાના મોટા માણસો સાથે બેસીને સત્સંગની વાતો આગ્રહથી કરતા. આમ તેમણે ઘણા લોકોને સત્સંગી કર્યા. એક વખત શ્રીજી મહારાજ વંથલી કલ્યાણભાઈને ઘેર પધાર્યા. કલ્યાણભાઈએ ગામના સૌ પટેલિયાને મહારાજના દર્શને તેડાવ્યા. સૌ પટેલિયા મહારાજના દર્શને આવ્યા. મહારાજે તેઓને નિયમ ધર્મની વાતો કરી સત્સંગના નિયમો પાળીને ભજન કરવા કહ્યું. ત્યારે સર્વેએ કહ્યું કે અમારે તો કુટુંબના ભરણ પોષણ કરવા માટે દાણા જોઈએ, કમાવવું પડે, આમાં ભજન ક્યારે થાય? જો તમે દાણા આપો તો ભગવાન ભજીએ. મહારાજે કલ્યાણભાઈને બાજુમાં પડેલ કોઠીનું સાણું ખોલવા કહ્યું. કોઠી તો સાવ ખાલી હતી, તોય મહારાજે કોઠીનું સાણું ખોલવા કહ્યું. સાણું ખોલ્યું, તેમાંથી લીલોછમ બાજરાનો ઢગલો થયો. લ્યો પટેલિયાઓ, જેને જેટલો જોઈએ તેટલો બાજરો ઉપાડો, બાજરો ખાવ ને ભગવાન ભજો. આમ મહારાજે કહ્યું. પ્રભુ, તમારો સત્સંગ કરીએ તો સવારે વહેલા ઉઠવું પડે, ટાઢા પડીએ નાહવું પડે, આ ખવાય આ ન ખવાય, આવા તમારા આકરા કેટલાય નિયમો અમારે પાળવા પડે, આવું બધું અમે ન કરી શકીએ. એમ કહીને સૌ પટેલિયા ઉઠી ગયા. કલ્યાણભાઈના ઘરે કોઠી આગળ તો બાજરાનો ઢગલો પીડ્યો હતો. મહારાજે કહ્યું કે કલ્યાણભાઈ, આમાંથી સદાવ્રત ચલાવજો ને દાણા આપજો. આમ મહારાજની આજ્ઞાથી વંથલીમાં સદાવ્રત ચાલુ થયું. ભક્ત ચિંતામણી પ્રકરણ ઓગણપચાસમાં આનું વર્ણન છે. કલ્યાણભાઈના ઘરમાં મહારાજે જે થાંભલીને ટેકો દઈને બેઠા હતા તે હાલ સ્વામિનારાયણ મંદિરમાં દર્શન માટે રાખેલ છે. કલ્યાણભાઈને સત્સંગ કરાવવાનો અતિ આગ્રહ હતો. ચોમાસામાં લોકો પોતાના પશુને નિરણપૂળા સારું સીમમાંથી ખડ વગેરે લાવે, પરંતુ દૂર જવું પડે. પોતાના પશુ માટે નિરણ લેવા અમુક લોકો કલ્યાણભાઈના ખેતરના શેઢેથી છાનામાના વાઢીને ખડ લેતા હતા. કલ્યાણભાઈ ખેતરે ગયેલા તે ભાળી ગયા, ગભરાઈ ગયા. પરંતુ કલ્યાણ બાપાએ જય સ્વામિનારાયણ કહ્યા. તેઓને વાઢવામાં મદદ કરી, ગાંહડીઓ બંધાવી. પછી કહે, તમે લોકો ખડ લેવા દૂર ગયા હોત તો કેટલો સમય લાગત, પણ આ તો વહેલું પૂરું થઈ ગયું, તો હવે આપણે થોડો સમય ભગવાનની વાતો કરીએ, માટે બેસો. અને હવે જ્યારે જરૂર હોય ત્યારે આ ખેતર તમારું જ છે એમ માનીને નિરણપોળો લઈ જજો. આમ કરીને તેઓને ભગવાનની વાતો કરી.
કલ્યાણભાઈના ખેતરના શેઢે જેનું ખેતર હતું તે પટેલે મનમાં નક્કી કરેલું કે એમની સાથે વાતો ન કરવી, કારણ કે એ આપણને સ્વામિનારાયણના ભગત બનાવી દેશે. આથી કલ્યાણ ભગતથી છેટા રહેતા. કલ્યાણભાઈને તો કોઈ પણ જીવ ભગવાનને ઓળખતો થાય તે માટે પોતે ઘસારો પોતાને ઘસારો થાય તે લેખે ગણતા. શેરડીનો વાડ કરેલો. ઘસારો ખમીને પણ એ વાડમાં આ બાજુના પટેલને ભાગ આપી અને સંબંધ કર્યો કેળવો. આમ ખૂબ મોટો ઘસારો ભોગવીને પણ એને સત્સંગી કર્યો. લક્ષ્મીદાસ ત્રાંબડિયા નામે મોટા ખેડૂત હતા. જો તે સત્સંગી થાય તો ઘણા લોકોને સત્સંગ થાય. કલ્યાણભાઈએ લક્ષ્મીદાસભાઈ સાથે સંબંધ વધાર્યો. લક્ષ્મીદાસભાઈના ખેતરની નજીક કલ્યાણભાઈનું એક ખેતર હતું. તે કલ્યાણભાઈએ ખૂબ ઓછી કિંમતે લક્ષ્મીદાસભાઈને આપ્યું. આવી રીતે લાભ કરાવીને તેમને મંદિરે દર્શને આવવાનું નિયમ આપ્યું. ગામમાં સંતો આવે ત્યારે લક્ષ્મીદાસભાઈ દ્વારા સંતોને રસોઈ અપાવી. આમ તેમને સત્સંગી કર્યા. હાલ એ ત્રાંબડિયા કુટુંબમાં સત્સંગ છે. કલ્યાણ બાપાને પોતાના સંબંધમાં આવેલાને ભગવાનમાં જોડાવાનું કાયમ તાન. ખેતીકામ કરવા માટે આવતા મજૂરો કે હાથી તેને પણ દર્શને જવાનું નિયમ આપે. આવી રીતે સૌને ભગવાન ઓળખાવતા ને સત્સંગી કરતા ને ઘણાને જૂનાગઢ સાધુ થવા પણ મોકલી દીધેલા. મેઘપુરમાં છ માસ બ્રાહ્મણોને જમાડ્યા. એ વખતે કલ્યાણભાઈથી કલ્યાણભાઈ અને મયારામ ભટ્ટ મહારાજની વાતો કરતા મેઘપુર ગયા. સભા ભરાઈને બેઠી હતી. વિક્ષેપ ન થાય તેવી રીતે મયારામ ભટ્ટને કલ્યાણભાઈ સૌની પાછળ બેસી ગયા. એકાગ્ર વૃત્તિથી મહારાજના સ્વરૂપને અંતઃકરણમાં ધારતા ધારતા દર્શન અને કથા શ્રવણ કરવા લાગ્યા. જેમ જેમ પોતાની આગળના માણસો ઉઠતા જાય તેમ તેમ બંને એકાગ્ર વૃત્તિ રાખીને દર્શન કરતા આગળ ખસતા જાય. એ રીતે એકાગ્ર વૃત્તિથી દર્શન કરતા છેક મહારાજ નજીક પહોંચી ગયા. મહારાજ મહારાજે રાજી થઈને ઊભા થઈને બંને ભક્તોને ભેટા અને કહ્યું કે આ ભક્તોએ જેમ દર્શન કર્યા તેમ દર્શન કરવા. આ રીતે મયારામ ભટ્ટ પાસેથી કલ્યાણભાઈએ દર્શન કરવાની રીત સમજીને પોતાના જીવમાં ઉતારી લીધી. હાલ તેમના વંશજો જૂનાગઢમાં વસે છે. કલ્યાણ બાપાની સાતમી આઠમી પેઢીના વંશજ રાજુભાઈ અને વત્સલ કલોલા હાલ ન્યુયોર્કમાં વસે છે. ખૂબ સારા સત્સંગી છે.
સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં પ્રકરણ એકસો તેરની કડી બાવનમાં વંથલી ગામના કલ્યાણભાઈ કલોલાનું ચિંતન કરતા ગાન કર્યું છે કે મોટા ભક્ત છે મહાદેવ નામા, દ્વિજ વસે ટીડમસ ગામ, વસે વંથલીએ જન પાંચો, કણબી કેશવ કલ્યાણ સાચો. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી ભક્તિ ભક્ત ચિંતામણીના મુક્તોના ચિંતનમાંથી.